सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। सपनों को बस्ते में रख कर चले हम, उम्मीदों के पथ पर घर से चले हम। स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम, स्कूल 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 चले हम। स्कूल चले हम, स्कूल चले हम, स्कूल चले हम।
ભારત સરકારના અને ગુજરાત સરકારના અને આપણા અમરેલી અને આજુબાજુના જિલ્લામાં એવા બ્રિલિયન્ટ વિદ્યાર્થીઓ છો કે જેનું સરકારે અલગથી એક વિચારણા કરી છે અને તમને રહેવા જમવાની સુવિધા સાથે એક રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ આપ્યો છે. અને એમાં પણ તમે એવા ભાગ્યશાળી છો કે અમરેલી જિલ્લાની અને નહીં, ગુજરાતની સર્વશ્રેષ્ઠ હોય એવી શાળામાં તમારો પ્રવેશ થયો છે. એટલે અમે તમને અમરેલી જિલ્લાના શિક્ષણ પરિવાર વતી આવકારીએ છીએ અને પ્રવેશ ઉત્સવમાં ખૂબ ખૂબ અ, આવકાર આપીએ છીએ.
ભારત માતા કી વંદે. આજે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ વિદ્યાસભા ખાતે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ એક અને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ બે, આ બંને શાળાઓમાં આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ બે હજાર પચીસમાં આપણે અત્યારે આપણી વચ્ચે આપ સૌને પ્રવેશ કરાવવા માટે અને આ કાર્યક્રમના મુખ્ય મહેમાન એવા સમગ્ર જિલ્લાનો જેમના ખંભે શિક્ષણનો ભાર છે એવા શિક્ષણ અધિકારી માનનીય મનોહરસિંહ ગોહિલ સાહેબ ઉપસ્થિત હોય, એકવાર જોરદાર તાલીઓથી એમનું સન્માન કરીએ, અભિવાદન કરીએ. આમ તો સાહેબ શિક્ષણ સાથે જોડાયેલા છે, પણ સાહેબના વિચારો પ્રમાણે દરેક આપણે હમણાં રાજ્ય કક્ષાએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સંસ્થાને શ્રેષ્ઠ સંસ્થા તરીકે, શૈક્ષણિક સંસ્થાઓમાંના એક તરીકે આપણે એમના હસ્તે એવોર્ડ મળેલો છે. જે આપણા સમગ્ર અમરેલી જિલ્લા માટે ગૌરવની વાત છે કે આપણી સંસ્થામાં જે શૈક્ષણિક કાર્ય અને રમતગમત, સાંસ્કૃતિક, સાહિત્યિક તેમજ સ્કિલ ડેવલપમેન્ટ અને અન્ય પ્રવૃત્તિઓમાં આપણે ખૂબ સારી એવી સુવિધા પૂરી પાડી, પરિણામ સારું મેળવી અને આગળ વધી રહ્યા છે. એ આપ સૌની જે મહેનત છે, એ મહેનતથી આપણે જે આગળ વધી રહ્યા છીએ તે હંમેશા આપણે જાળવી રાખીએ અને આપ સૌને જે આજે આપણે પ્રવેશોત્સવ ઉજવો તો આજે આજે ઉજવણી ચાલુ છે ત્યારે જ એક સંકલ્પ કરીએ કે આ વર્ષને પણ આપ સૌના સાથ સહકારથી સ્ટાફ, સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ સૌ સાથે મળી અને હજુ વધુ સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને દરેક બાળક જે સર્વાંગી વિકાસના એક પાયા સમાન આપણે આજે જે અત્યારે શરૂ કરીએ છીએ છઠ્ઠું ધોરણ, તો બારમા ધોરણ સુધી આપ સૌ સારો એવો અભ્યાસ કરો અને આગળ વધો એવી સંસ્થા મેનેજમેન્ટ વતી, સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા વતી અને સમગ્ર સ્ટાફગણ વતી આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. આભાર, અસ્તુ, જય હિન્દ.